સુરત શહેરના પાલ વિસ્તારમાં રખડતા કૂતરાનો આતંક યથાવત હોય તેમ ઉગત રોડ પરથી પસાર થનારા બાઇક ચાલક પાછળ કૂતરો દોડતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પડતા તેનું કરુણ મોત થવા પામ્યું છે સુરત શહેરના અનેકો વિસ્તારોમાં રખડતા ભટકતા કુતરા આતંક યથાવત હોય તેમ લાગી રહ્યું છે જેમાં એક બાઇક સવારનું કરુણ મોત થવા પામ્યું છે પાલ ઉગત રોડ પરથી પસાર થનાર બાઇક ચાલક યુવક પાછળ અચાનક કૂતરું દોડતા અને પગમાં તેને બચકું ભરવાની કોશિશ કરતા ગભરાઈ ગયેલા બાઇક ચાલકનું સંતુલન ગાઉન્ડર ઉપરથી ના રહેતા તે નીચે પટકાયો હતો જેમાં તેને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થવા પામ્યું હતું યુવકનું મોત થતાં છ વર્ષની એક બાળકીએ પિતા અને તેની ગર્ભવતી પત્નીને પતિ ગુમાવવાનો વારો આવ્યો છે જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા